જય શ્રી હરિ. આપનું સ્વાગત છે આપની આ ચેનલ ધર્મદર્પિતમાં. આજે આપણે જાણીશું માગસર સુદ એકાદશી મોક્ષદા એકાદશીનું વ્રત કેવી રીતે કરવું. તો ચાલો મિત્રો જાણીએ. આગલે દિવસે એટલે કે દસમી તિથિના દિવસે મગની રોટલી કે ભાખરી અને દાળ, કે જેમાં મગ કે તુવેરની કોઈ પણ દાળ લઈ શકો, અને એકટાણું કરવું જોઈએ. ફરાળ કે એવો કોઈ શાસ્ત્રમાં ઉલ્લેખ નથી. પછી અગિયારસ કેવી રીતે કરવી? તો એકાદશીના દિવસે અન્નનો ત્યાગ કરવો. બીજા દિવસે સવારે વહેલા ઉઠી ઉપવાસ કરવો, સંકલ્પ કરવો, ભગવાનની પૂજા કરવી, મંત્ર જાપ આદિ સ્તોત્ર પાઠ કરવું. વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠનું આ દિવસે ખાસ મહત્વ છે. અગિયારસના દિવસે બપોરના સમયે ઊંઘવાનું ટાળવું, રાત્રે જાગરણ કરવું. ત્યાર પછી બીજા દિવસે અખંડ દ્વાદશી એટલે કે બારસના દિવસે એક ગુપ્ત પારણ કરવું, એટલે કે એક જ સમય સાત્વિક ભોજન લેવું અને પછી પારણ કરવું. માગસર માસ કે જે શ્રીહરિનો અતિ પ્રિય માસ છે, જેમાં મોક્ષના દ્વાર ખોલનાર અને મોહનો ક્ષય કરનાર છે, એટલે જ માગસર સુદ એકાદશી કે જેને મોક્ષદા એકાદશી કહેવાય છે. આ જ દિવસે ભગવાને અર્જુનને શ્રીમદ ભગવદ્ ગીતાનો ઉપદેશ આપ્યો હતો, એટલે એને GitaJayanti પણ કહેવાય છે. આ દિવસે જે ભક્ત શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કે ઉચ્ચારણ માત્ર પણ કરે તો તત્ક્ષણ બધા પાપોનો નાશ થાય છે, દુઃખો દૂર થાય છે. ગીતા જયંતીનો ઉત્સવ ધામધૂમથી ઉજવવો જોઈએ એવું શ્રીકૃષ્ણ ભગવાને સ્વયં કહ્યું છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી હરિ. આપ સૌને મોક્ષદા એકાદશીની શુભકામનાઓ.